Patan ના ધારાસભ્ય કિરીટભાઈ પટેલના વિવાદિત બોલના પડઘા પડ્યા છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જવાબ આપ્યો છે. તો લવિંગજીએ વિડીયો બનાવી પાટણ ધારાસભ્યને દારૂડિયા કહ્યા. તમારા કેવા કામો છે તે હું જાણું છું તેમ કહ્યું છે. હું તો સત્સંગી છું, બચપનથી ભક્તિમાં રંગાયો છું. હું ક્ષત્રિય સુરવીર છું અને મા ભૌમની રક્ષા કરવા આવ્યો છું. મેં મારા વિસ્તારમાં કરેલ કામો નઈ બુક બનાવીને બતાવીશ કે હું કામ કરવા વાળો છું, નાચવા વાળો નહીં.
મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા. એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને મા ભૌમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ મા ભૌમની એ રક્ષા કરવાનું મારું કામ છે. અમે કદાપી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી. એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડું છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો, કારણ કે આવી અમારા ઉપર કોઈના ઉપર ખોટું એ ઉછાળવું એ એક આંગળી ચીધવી તો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે. એટલે આ બિલકુલ તમે કર્યું તમારે મુબારક. પણ અમે તો મા ભૌમની, મા ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ, લોકોની સેવા કરવા વાળા માણસ છીએ. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે એવા મેં, કારણ કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે. અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા.